સુરતના લિંબાયત વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક. લિંબાયતમાં એમ એસ કંપનીના ગેંગના ઈસમોએ મચાવ્યો આતંક. અસામાજિક ટોળકીએ ઘાતક હથિયારો સાથે આતંક મચાવ્યો. અનવરનગર આંજણામાં ગઈકાલે રાત્રે મચાવ્યો આતંક. સામાન્ય બબાલમાં અદાવત રાખી હુમલો કરાયો હોવાનું સામે આવ્યું. એક ઇસમને ઘાતક હથિયારથી ઘા ઝીકી દીધા. ઘર બહાર પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ કરી. આતંકની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. પોલીસ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા.